અંકલેશ્વર નર્મદા મૈયા બ્રિજ ઉપર સરકારી બસ અને કાર વચ્ચે અકસ્માતમાં કાર ડિવાઈડર ઉપર ચડી જવા પામી હતી. એસટી બસે પૂર ઝડપે આગળ ચાલતી કારને ટક્કર વાગતા કાર મુખ્ય રોડ પરથી ફંગોળાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી.
ભરૂચમાં નર્મદા મૈયા બ્રિજ પરથી ભારદારી વાહનોની અવરજવર જોખમી સાબિત થઈ રહી છે, જેના કારણે વહીવટીતંત્ર દ્વારા ભારદારી વાહનો અવરજવર માટે પ્રતિબંધ ફરમાયો હતો. જો કે નર્મદા મૈયા બ્રિજ પરથી માત્ર એસટી બસોને પસાર થવાની મંજૂરી આપેલ છે. નર્મદા મૈયા બ્રિજ પરથી અંકલેશ્વર તરફથી ભરૂચ તરફ જતી એસટી બસને રોંગ સાઈડથી કાર ચાલક ઓવરટેક કરવા જતા બસે ટક્કર મારતા કાર મુખ્ય રોડ પરથી ફંગોળાઈને ડિવાઈડર પર ચડી ગઈ હતી અને સ્ટ્રીટ લાઇટના પોલ સાથે ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતનો આ બનાવ બનતા નર્મદા મૈયા બ્રિજ પર ભરૂચ તરફ ટ્રાફિક જામમાં વાહન ચાલકો અટવાયા હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.